આપણો વિષય ચાલી રહ્યો છે તપ. પેલું અનશન સમજાયું, બીજું ઉનોદરી સમજાયું, ત્રીજું વૃત્તિ સંક્ષેપ સમજાયું. હવે ચોથો લેશું આજે રસ ત્યાગ. ચોથો બાહ્ય તપ રસ ત્યાગ. તો આપણે રસ ત્યાગ એટલે શું સમજ્યા છીએ? કે ક્યારેક ખટાશ છોડો, ક્યારેક મીઠાઈ છોડો, ક્યારેક ઘી છોડો. પણ ભગવાને જે અર્થમાં રસત્યાગ શબ્દ વાપર્યો છે એનો આવો સ્થૂળ અર્થ નથી. બહારની વસ્તુઓ છોડવાથી શરૂ કરશું તો વસ્તુઓ છૂટશે, પરંતુ એમાં જે રસ છે તે કાયમ રહેશે. જે વસ્તુને છોડીશું એનું આકર્ષણ વધી જશે. જેનાથી આપણે દૂર ભાગીશું તેના માટે મન વધારે સતાવશે. મનને દબાવીશું, સમજાવીશું તો પણ એ મન માંગણી કર્યા જ કરશે. મહાવીર ભગવાને જે અર્થમાં રસત્યાગ શબ્દ વાપર્યો છે એને આપણે સમજીએ. પહેલા રસની પૂરી પ્રક્રિયા શું છે? રસ કે સ્વાદ વસ્તુમાં છે કે આપણી જીભમાં, કે જીભની પાછળ એનો અનુભવ કરનાર મનમાં, કે પછી મનની સાથે ચેતનાનું જે ઐક્યપણું થઈ ગયું છે એમાં? સ્વાદ અને રસ શેમાં છે? જેમાં રસ હોય એને છોડવું જોઈએ. જેવો સ્થૂળ જોઈ શકે છે તે તો કહેશે કે એ સ્વાદ વસ્તુમાં છે એટલે વસ્તુ છોડો, પરંતુ વસ્તુ તો નિમિત્ત માત્ર છે. રસ કે સ્વાદ લેનારી આપણી ઇન્દ્રિય કામ ના કરતી હોય તો સ્વાદનો અનુભવ કેવી રીતે કરશો? પણ વાત એટલેથી અટકતી નથી. વાત એટલી જ હોય તો જીભને ઇન્જેક્શન આપી અને સંવેદનહીન બનાવી દઈએ તો રસ ત્યાગ થઈ જાય. થશે ના. વસ્તુ અને જીભ વચ્ચે સંબંધ સ્થાપિત થતાં જ એ રસ ફરીથી પ્રગટ થઈ જશે. જે માણસ વસ્તુઓ છોડવાથી રસ ત્યાગ થઈ જશે એમ માને છે એ ભૂલ કરે છે. એ રસને માત્ર અપ્રગટ કરે છે, ત્યાગ કરતો નથી. ભગવાન રસને અપ્રગટ કરવાનું નથી કહેતા, ત્યાગ કરવાનું કહે છે. ઘણીવાર આપણામાં અમુક ચીજો પરિસ્થિતિવશ પણ પ્રગટ થઈ શકતી નથી. ગમે એટલી ભૂખ લાગી હોય પણ કોઈ તમારી પાછળ બંદૂક લઈને પડી હોય ને ત્યારે ભૂખ પ્રગટ નહીં થાય.
પરિસ્થિતિ ન હોય, અવસર ન હોય, નિમિત્ત ન હોય ત્યારે રસ પ્રકટ નથી થતો. એનો અર્થ એ નથી કે રસ નાશ પામી ગયો છે કે રસ ત્યાગ થઈ ગયો છે. લાંબી બીમારી વખતે કે ખૂબ તાવ હોય ત્યારે જીભની સંવેદનશીલતા મંદ પડી જાય છે, પણ તેથી સ્વાદ માણવાની મનની ઈચ્છા નષ્ટ નથી થઈ જતી. પગ ભાંગી જવાથી ચાલવાનું મન નષ્ટ નથી થઈ જતું. એક ડૉક્ટરને ખાવા પીવાની ખૂબ આસક્તિ હતી. એમને થયું દાંત છે એટલે જાત જાતની વસ્તુ ચાવીને તેનો ટેસ્ટ લેવાના નખરા સૂજે છે. જો દાંત ન હોય તો નરમ ખોરાક વગર સ્વાદ લીધે પેટમાં ઉતરી જાય અને આસક્તિ તૂટી જાય. એટલે એમણે આખી બત્રીસી કઢાવી નાખી. થોડા વખત પછી ખ્યાલ આવ્યો કે મેં જલદ ઉપાય કર્યો તો પણ હું નિષ્ફળ ગયો. જરા સમજો, વસ્તુઓના ત્યાગથી કે ઇન્દ્રિયોના નષ્ટ થવાથી રસ નષ્ટ થતો નથી. આંખ ફોડી નાખવાથી કાંઈ રૂપ જોવાની ઈચ્છા મટી જતી નથી. જીભને ઇન્જેક્શન આપીને સંવેદનહીન બનાવી દેવાથી સ્વાદ માણવાની મનની ઈચ્છા મટી જતી નથી. તો શું મનને મારી શકાય? ઘણા લોકો મનને મારવામાં લાગેલા છે, પણ મનનો નિયમ ઉલટો છે. જે વાતથી આપણે મનને હટાવવા માંગીએ છીએ તે જ વાતમાં મન વધારે રસ લેવા લાગે છે. એટલે મનને દબાવવાની, સમજાવવાની, ભૂલાવવાની કોઈ પણ વ્યવસ્થા રસ પરિત્યાગ બની શકતી નથી. પરંતુ જો મન અને ચેતના વચ્ચેનો સંબંધ તૂટી જાય તો જ રસ ત્યાગ થઈ શકે. ફરીથી સાંભળો, મન અને ચેતના વચ્ચેનો સંબંધ તૂટી જાય તો જ રસ ત્યાગ થઈ શકે. કેમ કે જો ચેતનાનો સહયોગ હોય તો જ મન રસ લઈ શકે છે. કોઈ માણસને ફાંસી લાગવાની તૈયારી છે, પાંચ મિનિટની વાર છે, એ વખતે એને ખૂબ જ ભાવતા રસગુલ્લા લાવીને આપો તો પણ એને સ્વાદ નહીં લાગે, કારણ કે તેનો મન અને ચેતના વચ્ચેનો સંબંધ તૂટી રહ્યો છે. રસત્યાગ મન અને ચેતના વચ્ચેનું ઐક્યપણું તૂટવાથી થશે. જે બાબતમાં ચેતનાનો સહયોગ હોય તેમાં જ મન રસ લઈ શકે.
મન અને ચેતના વચ્ચેનું ઐક્યપણું તોડવા માટે મન પ્રત્યે સાક્ષી ભાવ પેદા કરો. ભોજન લેવાઈ રહ્યું છે, સ્વાદ આવી રહ્યો છે, અંદરમાં આ આખી પ્રક્રિયા સાક્ષી બનીને જોતા રહો. જાણે કે સ્વાદ લેનાર અલગ છે, તમે અલગ છો. જે કાંઈ અનુભવ મનને અને જીભને થઈ રહ્યા છે, ભોજનની વાનગી કેવી પ્રીતિકર લાગી રહી છે, એ બધી ઘટનાઓ પાછળ, એની પાછળ ઊભા રહી તમે એ બધું સાક્ષી ભાવે, દ્રષ્ટા ભાવે જોતા રહો. એને માણવાનું નહીં, એને દ્રષ્ટા ભાવે જોવાનું. આવો સાક્ષી ભાવ પ્રગાઢ બને તો અચાનક ખ્યાલ આવશે કે ઇન્દ્રિયો એની એ જ છે, મન પણ એ જ છે, એટલું જ સંવેદનશીલ, સજાગ અને જીવંત. પણ જે રસનું આકર્ષણ હતું, વાનગીઓ પણ એ જ છે, પણ જે રસનું આકર્ષણ હતું, ફરી ફરી એ રસ લેવાની ઈચ્છા થતી હતી, એ આકાંક્ષા જ નથી રહી, એ ઈચ્છા જ નથી રહી. આ રસ પરિત્યાગ છે. તો હવે આવું રસ પરિત્યાગ સાધવા શું કરવું? જુઓ, હું મન છું એવું તાદાત્મ્ય જ્યાં સુધી રહે ત્યાં સુધી ચેતના સાથે સંબંધ રહે છે. પરંતુ એ સંબંધ તૂટી જતા બધા રસ છિન્ન ભિન્ન થઈ જાય છે. માણસ મન સાથે જોડાઈ જાય છે ત્યારે એને ક્રોધ આવે તો લાગે છે હું ક્રોધી થઈ ગયો. પણ જો રસ પરિત્યાગ સાધવો હોય તો જ્યારે ક્રોધ આવે ત્યારે કહેવું કે મને ક્રોધ આવ્યો છે તે હું જોઈ રહ્યો છું. આપણે ક્રોધને જોનાર છીએ. પેટમાં ભૂખ લાગી હોય ત્યારે આપણે ભૂખ્યા નથી, પરંતુ શરીરને ભૂખ લાગી છે એના જાણનાર છીએ. એ વખતે જો ભૂખ સાથે તાદાત્મ્ય ન બંધાય અને સાક્ષી હોવાનો બોધ પ્રગટ થઈ જાય તો એ રસત્યાગ બની જાય. તમે કહેશો કે જીભ કહે છે કે ભોજન સ્વાદિષ્ટ છે, પણ હું સ્વાદથી અલગ છું, રસ અનુભવ વચ્ચે હું સાક્ષી છું. એકવાર આ રીતે દ્રષ્ટા સાથેનો સંબંધ બંધાઈ જાય તો મન સાથેનો સંબંધ ઢીલો થઈ જાય, શિથિલ થઈ જાય. ત્યારે આપણને ખ્યાલ આવશે કે બધા રસ શાંત થઈ ગયા, રસ પરિત્યાગ થઈ ગયો. રસ ખોવાઈ જાય ત્યારે ઇન્દ્રિયો આપોઆપ શાંત થઈ જાય.
કાંઈ પણ ફરીથી કરવાની મન માંગણી કરતું નથી. આમ આપણે પોતે બહારના પદાર્થોને આપણી સાથે જોડાતા અટકાવીએ અને મનને એ પદાર્થો સાથે જોડાઈને રસ અનુભવ કરતી વખતે આપણે અલગ રહી શકીએ તો એ રસ પરિત્યાગ છે. રસ ત્યાગ કરવાનો આ એક જ રસ્તો છે. સાક્ષી ભાવ, દ્રષ્ટા ભાવ. બહારથી વસ્તુઓ છોડવાથી છૂટી જશે, પણ એમાં રસ છે એ કાયમ રહેશે. પરંતુ જો આપણે આપણી જાતને બહારના પદાર્થો જોડે જોડાતા અટકાવીએ અને મનને એ પદાર્થ સાથે જોડાઈને રસનો અનુભવ કરતી વખતે આપણે અલગ રહી એના સાક્ષી બની જઈએ, દ્રષ્ટા બની જઈએ, તો મન અને ચેતના વચ્ચેનું ઐક્ય રહેશે નહીં, ને તો જ રસ ત્યાગ થઈ શકે. હવે આ સમજ્યા પછી તમને નથી લાગતું કે વસ્તુઓ છોડવી કેટલી સહેલી છે અને રસ ત્યાગ કરવો કેટલો અઘરો છે? જે કોઈક વિરલા જ કરી શકે, પણ પ્રયત્ન તો આપણે બધા જ કરી શકીએ ને. આ બે લેખાસના બેસના જેવા તપમાં જો રસ ત્યાગ ઘટિત થઈ જાય તો કેટલાય કર્મોની નિર્જરા થઈ જાય, એવું નથી લાગતું? ધીરે ધીરે એ સમજાશે કે પહેલા કરતા બીજું તપ અઘરું, બીજા કરતા ત્રીજું અને ત્રીજા કરતા ચોથું રસ ત્યાગ તપ અઘરું છે. એટલે જ ભગવાન સહેલામાં સહેલું તપ પહેલા આપ્યું. જેમ બાળકને સહેલી વસ્તુ આપણે પહેલા શીખવાડીએ, એમાં આપણને આ પગથિયા એક એક ચડતા શીખવાડ્યા, પણ આપણે પહેલા પગથિયામાં અટકી ગયા, એ જ આપણને ખૂબ આકરું લાગ્યું, પછી બીજા પર દેવાનું નામ જ ના લીધું. પણ આ ધર્મનો માર્ગ ભલે અઘરો હોય, એ એ પ્રેક્ટિસથી સાધ્ય બને છે. જુઓ, કીધું છે ને, ધર્મનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ જોને, માહી પડ્યા તે મહાસુખ માણે, દેખનહારા દાઝી જોને. તો આ સુરવીરનું કામ છે, કોઈ કાયરનું કામ નથી. તો તમે આમાં એક એક ડગલું ભરો, આગળ વધો, પણ એને આત્મસાત કર્યા વગર, એનો અનુભવ મેળવ્યા વગર ખોટી ખોટી વાતો કરવાથી કાંઈ નહીં મળે. જે કરતું હશે પણ અટકી જશે, એને અટકાવવાનું તમે નિમિત્ત બનશો.
તો એને પોતાનામાં ઉતારો, એનો અનુભવ કરો, પછી વાત કરો, એમને એમ નહીં. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.